Hello Rajkot, T V seven live news તરફથી હું ત્રિષા અગ્રાવત. અમે અત્યારે આવી ગયા છીએ સાંગણવા ચોક મેઇન રોડ પર અને અત્યારે દિવાળી આવી રહી છે અને દિવાળી પર આપણે આપણા ઘરને લાઇટોથી ડેકોરેટ કરતા હોઈએ છીએ. તો આ દિવાળી પર બજારમાં કઈ ટાઈપની લાઇટ જોવા મળે છે અને કઈ કઈ રેન્જમાં છે, ડાયરેક્ટ જાણીશું આપણે વેપારીઓ પાસેથી. અત્યારે ખાસ કરીને આ દિવાળી પર હોમ ડેકોરેશન માટે તમારી પાસે કઈ ટાઈપની લાઇટ જોવા મળે છે અને કઈ રેન્જમાં?
અમારી પાસે આ વખતે દિવાળીમાં અવનવી ઘણી બધી પ્રોડક્ટો આવી છે. અમારી પાસે સો રૂપિયાથી લઈ અને નવસો રૂપિયા સુધીની લાઇટો અવેલેબલ છે અને એમાં પણ અમારી હોટ ફેવરિટ આઇટમ છે કે જે આ અમે એને બિગ પુષ્પા કહીએ છીએ, ફ્લાવર બોલ છે. આ મેક ઇન ઇન્ડિયન પ્રોડક્ટ છે અને આ વર્ષે આ ન્યૂ કન્સેપ્ટ આવ્યો છે અને બહુ સારા ટ્રેન્ડમાં આ પ્રોડક્ટ ચાલે છે.
રેન્જમાં તો ઘણી બધી રેન્જ છે. તમારે પચાસ સો રૂપિયાથી ચાલુ થાય બધી રેન્જ તમારે, તો ઠેક ચારસો, પાંચસો, છસો, સાતસો, આઠસો રૂપિયા લગીની બધી રેન્જો છે. તે પ્લસ છે દીવા છે, આ મલ્ટીમાં દીવા છે, પછી બીજી ટાઈપના દીવા છે. આ વસ્તુ જે છે એ ઇન્ડિયનમાં આવી, આ વસ્તુ સારી છે. આ બધી પ્રોફાઇલ અત્યારે બહુ લઈ જાય છે. આ વસ્તુ પણ સારી છે. એમાં ને એમાં મલ્ટી કલરમાં આવે છે, એ સ્ટાર આવે તમારે, તે ફ્લાવર્સ આવ્યા છે નવા છે, ઘણી બધી વેરાયટી છે આમાં તમારે.